બોલીએ જગદીશ્વર મહાદેવ કી જય. બહુ ઝાઝો કોઈનો સમય નથી લેવો. પ્રથમ તો આ મંચ ઉપરથી ઉદાસી આશ્રમ ગીરીબાપુનો ઋણી છે. શા માટે ઋણી છે કે આપણા વનવગડામાં એક ભક્તિમય માહોલ ઊભો કરવો એ બહુ અઘરી વસ્તુ હતી. અને હું જોઉં છું સાત સાત દિવસથી બાપુના મુખેથી જે કંઈ પણ શબ્દ સરે છે એ આપણે માથે વધારીએ છીએ. એક એક શબ્દનું તમે લોકો જો આચરણ કરશો તો ઘરમાં આધિ વ્યાધિને ઉપાધિ નહીં આવે, એનું આપણે ધ્યાન રાખવાનું છે. હું આભાર વ્યક્ત એટલા માટે કરું છું કે બાપુને બોલાવા એ તો આપ બધાય જાણો છો, નાની વસ્તુ નથી, પણ બાપુએ જે આપણા સાથે પરિવાર જેવો ભાવ રાખ્યો ને એના માટે આપણે બાપુને તાલીઓથી અભિવાદન કરશું. બાપુએ બહુ જ આપણને પારિવારિક જેમ અંગત હોય પરિવારના સભ્યો એ રીતે કથાનું સ્મરણ કરાયું છે. તો બાપુને ઉદાસી આશ્રમ તરફથી હું એક એમના દિલમાં વંદન કરું છું ને ઉદાસી આશ્રમનો ઋણી છે. બીજો આભાર વ્યક્ત અમારા આગળ જે મંચસ્થ બેઠા છે અને આ સાધુરા બેઠા છે એનો હું કરું છું કે જે તમામ મંચસ્થ આગેવાનો છે અમારા, એને સાત સાત દિવસ સુધી જે કંઈ પણ આશ્રમને જરૂર પડી છે ને એમાં અમારા આગેવાનો ઊભા રહ્યા છે, તો એમને પણ એકવાર આપણે તાલીઓથી વધાવશું. સાધુના ચરણોમાં પણ મારા લાખ લાખ વંદન, બધા સાધુને પણ હું પ્રણામ કરું છું, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને છેલ્લે કહેવાય ને કે તમે બધાએ જે કથાનું રસપાન કર્યું છે અને મારા આ પ્રસંગ અત્યારે હું કહી શકું મારો, પણ મેં જ્યારે ચાલુ કર્યો ને ત્યારે આ પ્રસંગ આપણો હતો અને આજે પણ એ તમે સાબિત કરી બતાવ્યું કે આ પ્રસંગ આપણા આખા ગામ જનોનો છે. તમે બધાએ ભેગા થઈ અને જે આપણા પ્રસંગને રૂડો કર્યો છે એના માટે લાખ લાખ વંદન. ઘણા બહેનો છે, મીનાબેનને ઘણા બહેનો છે કે જેને એને પરિપૂર્ણ સેવા આપી છે, તો એમને પણ હું તાલીઓથી વધાવું છું. અને ભવિષ્યમાં પાછો જગા બાપાનો હવે કરશું ત્યારે આપણે એક એવો માહોલ ઊભો કરશું કે સમસ્ત ગામ સમસ્ત થાય, એવો હું બધા આગેવાનોને સાથે ચર્ચા કરી અને એવો માહોલ પણ ઉપતન કરવાની ટ્રાય કરીશ. તો બધાને ઉદાસી આશ્રમ તરફથી ભાવવંદના અને ઝાઝા કરીને સીતારામ.
પૂજ્ય બાપુ બહુ ઓછું બોલે છે, પણ આશીર્વચન આપ્યા, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાવેશ બાપુનો. પણ હવે ફરીવાર ક્યારેક જગા બાપા કૃપા કરે તો ઠંડી ઋતુમાં આપણે કઈ કઈ ગરમી એટલી પડે છે. ખૂબ હૃદયથી અને ભાવેશ બાપુ માટે હૃદયથી પ્રાર્થના કરું છું કે મહાદેવનો દ્વાર તો છે, પણ ગિરી ગિરિબાપુનો દ્વાર આપના માટે રોજ ખુલ્લો છે. કોઈ પણ સમયે આપ હુકમ કરો, અમારો પૂર્ણ સહયોગ, પૂર્ણ સહકાર અને જગાબાપાના આશીર્વાદ. અને ખૂબ દિલથી હું ભાવ વ્યક્ત કરું છું કે આટલો સરળ બાવો મેં દુનિયામાં નથી જોયો. આટલી આટલી સરળતા, આટલી નમ્રતા, આટલી વિનમ્રતા. કથામાં બધું સુંદર, સ્ટેજ સુંદર, મંડપ સુંદર, કેવી સુંદરતા, કેટલી ભવ્યતા, કેટલી દિવ્યતા. નકર ભવ્યતા હોય પણ દિવ્યતા ન હોય. પણ જગાબાપાના સાનિધ્યમાં ભાવેશ બાપુના તપથી અહીંયા ભવ્યતા પણ છે અને દિવ્યતા પણ છે. હજી તો શરૂઆત છે, હજી તો મંગલાચરણ છે. તમે જુઓ તો ખરા, આપણે કલ્પના નહીં કરી હોય એવું કલ્પ વૃક્ષ આ ધરતી ઉપર પ્રગટ થવાનો છે. અને તમે સૌએ તમારો મહત્વનો, કિંમતી, મૂલ્યવાન સમય આપી અને ભગવાનની કથાની શોભા વધારી છે, ભગવાનની કથાની સુંદરતા વધારી છે. જેવી રીતે તમે કથામાં ઉપસ્થિત રહી અને કથાની સુંદરતા વધારી છે, એવી સુંદરતા મારો મહાદેવ તમારે અને તમારા પરિવારને વધારે એવી શંકર ભગવાનના હૃદયથી પ્રાર્થના કરું છું. અને આ બંને બાવલિયાને ખૂબ તાલીઓથી પગે લાગીએ આપણે, ખૂબ તાલીઓથી પગે લાગીએ.